Aaj Ni Vat. આજે મારે આપને વાત કરવી છે ભગવાનના ગણિતની. આપણને બધાને ઘણીવાર ડાઉટ છે કે ભગવાનના ઘરે બહુ અંધારું છે, સારા માણસો દુઃખી થાય છે, ખરાબ માણસો સુખી થાય છે. પણ દોસ્તો, ભગવાનના ઘરે જેવો ન્યાય છે ને, એવો ન્યાય આપણી કોઈ પણ કોર્ટ ના આપી શકે. એના માટે હું આપને નાનકડી વાર્તા કહીશ. જૂના જમાનાની વાત છે. એ સમયે રાહગીરો ચાલતા ચાલતા રસ્તો કાપતા. બે મુસાફર હતા. રસ્તો કાપતા કાપતા રાત પડી, થાકી ગયા. એક મંદિર પાસે આવીને બેઠા કે સવાર પડે એટલે પાછું ચાલવાનું ચાલુ કરીએ, તો અહીં બેસી અને થોડા આરામથી ખાઈ પી લઈએ અને ઊંઘી જઈએ. તો બંને બેઠા. એક ભાઈ પાસે 3 રોટલી હતી અને બીજા પાસે 5 હતી. તો બંનેએ કીધું, ચલો આપણે મિલ બાંટ કે ખાઈએ. એટલે મળી જુળીને ખાવા બેઠા. તો બે જણાએ 8 રોટલી હતી, એમાંથી 4-4 લઈ લીધી. એટલે 4-4 ખાવા બેઠા. ત્યાં જ ત્યાંથી કોઈ ત્રીજો મુસાફિર આવ્યો. એણે કહ્યું કે ભાઈ, મારે પણ રાત રોકાવાની છે ને મને ખૂબ ભૂખ લાગી છે, પણ મારી પાસે કશું ખાવાનું નથી. જો તમારા બે પરમિશન આપો તો હું પણ તમારી સાથે બેસીને તમારામાંથી કંઈક ખાઉં. એટલે બંને કહ્યું, હા ભાઈ, આવી જા. પછી વિચારવા બેઠા કે રોટલી તો 8 છે અને આપણે 3 જણા છીએ, તો કેવી રીતે ભાગ કરવા? પછી બીજાને એક વિચાર આવ્યો કે આપણે એક એક રોટલીના 3-3 કટકા કરી નાખીએ, એટલે 8 રોટલીના 24 કટકા થઈ જાય, તો ત્રણેય જણા 8-8 કટકા ખાઈએ. તો ત્રણેય બેસીને 8-8 કટકા ખાઈ, પાણી પીને આરામ કર્યો. સવાર પડી તો જે ત્રીજો મુસાફર હતો એણે પેલા બે મુસાફરોને કહ્યું કે આ મારા તરફથી હું તમને કંઈ ભેટ આપવા માંગુ છું એમ. એટલે એ લોકોએ થોડી આનાકાની કરી, પણ પેલાએ કહ્યું કે ના, મારે આપવી છે, તો લઈ લીધી અને 8 સોનાની ગીની આપી. એટલે બે જણાએ નક્કી કર્યું કે ભાઈ, આપણે બે 4-4 વેચી લઈએ. એટલે બે જણાએ 4-4 વેચી લીધી. તો પેલાએ કહ્યું કે ના ના ભાઈ, મારી 3 રોટલી હતી તો હું 3 જ રાખું, તું 5 રાખ એમ, તારી 5 રોટલી હતી. ત્યાં મંદિરના પૂજારી બહાર આવ્યા. એમણે કહ્યું કે શું રકઝક ચાલે છે? એટલે બંને જણાએ પોતાની વાત કરી. તો પૂજારી કે ઊભા રહ્યો ને, હું ભગવાનને જ પૂછી જોઉં, ભગવાન શું કહે છે. પૂજારીજી અંદર ગયા, ધ્યાનમાં બેઠા. ત્યાં ભગવાન આવ્યા એની પાસે અને એમણે કહ્યું કે જેની પાસે 3 રોટલી હતી એને એક ગીની મળે અને જેની પાસે પાંચ રોટલી હતી એને 7 ગીની મળે. પૂજારીજીએ પૂછ્યું, ભગવાને સરસ ગણિત સમજાવી દીધું. એટલે પૂજારીજી બહાર આવ્યા અને એમણે આ લોકોને ભગવાનનો ફેંસલો સંભળાવ્યો. એટલે એ બે પણ જાણવા આતુર હતા કે ભગવાનનો ફેંસલો અમને મંજૂર છે, પણ અમને સમજાવશો? એટલે પૂજારીએ કહ્યું કે જુઓ, તમે રોટલીના ત્રણ ત્રણ ટુકડા કર્યા હતા. આ ભાઈ પાસે ત્રણ રોટલી હતી એટલે એના 9 ટુકડા થયા. આ ભાઈ પાસે પાંચ રોટલી હતી, એના 15 ટુકડા થયા. તમે ત્રણેય આઠ આઠ ખાધા, તો આ ભાઈ પાસે 9 હતી, એણે તો પેલા ત્રીજાને એક જ ટુકડો આપ્યો. આ ભાઈ પાસે 15 હતા, એમણે આઠ ટુકડા પોતે ખાધા અને સાત ટુકડા આપ્યા. તો ટોટલ 8 ગીની થઈ. તો જેણે એક ટુકડો આપ્યો એની એક હોય અને જેણે સાત આપ્યા એની સાત હોય. એટલે બંને જણા ભગવાનનો નિર્ણય માન્ય રાખી અને એ પ્રમાણે લઈ અને નીકળી ગયા. મોરલ ઓફ the story શું, મારા વાલા મિત્રો? આપણને ઘણીવાર એવું થતું હોય, આ બે ભાઈઓને બી એવો વિચાર નહોતો આવ્યો, પણ ભગવાન એના નિર્ણયમાં અટલ હોય છે, ચોખ્ખા હોય છે અને એનો નિર્ણય ક્યારેય ક્યારેય કંઈ આપણે શંકા કરવા લાયક હોતો નથી. અંજુમાના જય શ્રી કૃષ્ણ.